આપણા ગુજરાત અને એમાં પણ સાધુ સંતોની ભૂમિ એટલે કે જુનાગઢ, ત્યાં વર્ષોથી આ એક ભજન સંતવાણીમાં ગાવામાં આવે છે અને એ કહે છે, એની એક કડી છે કે ભગવે મેં ભગવાન છુપે હૈ માનવ તું પહેચાન. પરંતુ માનવ, હવે તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે અમુક ભગવા એવા થઈ ગયા છે કે જેની અંદરથી તમને ભગવાન નહીં પરંતુ કોઈ હવસખોર એક રાક્ષસ મળી આવે તો નવાઈ નહીં. કારણ કે અવારનવાર ભગવાની પાછળથી અમુક જ ભગવા, એવું નથી કે તમામની અમે વાત કરીએ છીએ, અમુક જે સાધુ સંતો અને ભગવાનું જે તેનું પવિત્રતા છે તેને લજવી રહ્યા છે, આવા સાધુઓની વાત કરવી છે આજે. વાત છે ગોવિંદગીરી બાપુની, કે જેનું નામ તો ભગવાનનું ગોવિંદ નામ છે, પરંતુ તેની કુંડળી રાક્ષસથી પણ બેજ છે. કારણ કે પોતાનો જે જીવન છે તેને ત્યાગી અને કોઈ વ્યક્તિ સાધુ બનતું હોય છે અને સાધુ બની ગયા પછી તે એક નિર્દેવ, જેની પાછળ નિર્મોહનું જીવન જીવતા હોય છે કે તેને સંસારના કોઈ જ મોહની કાંઈ પડી નથી હોતી. પરંતુ અમુક ભગવાની પાછળ આ પ્રકારના મનમાં જાગેલી હવસના એવા પૂજારીઓ હોય છે કે જે અન્યની પણ જિંદગી બરબાદ કરી નાખે છે અને ભગવાનને પણ લજવી મારે છે. ગોવિંદગીરી બાપુ એમાંથી પણ એક જ છે કે જેમણે હરિદ્વારની અંદરથી એક વ્યક્તિ, એક યુવતી સાથે તેમનો સંપર્ક થયો. પોતા પાસે તો ઠનઠન ગોપાલ એટલે કે કાંઈ જ રૂપિયા ના હતા અને તેને યુવતીની સાથે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરી લીધો. યુવતીના પૈસે લીલા લહેર કરતો અને લગ્નની લાલચ આપી અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અવારનવાર કરતો રહેતો હતો. જે બાદ પોતે ઇન્સ્ટાગ્રામમાં પણ રીલનો એટલો શોખીન છે, પોતાની જિંદગીમાં મોહ માયા ખાલી એક ભગવો પહેર્યો છે, તેના કારણે આખા જે અત્યારે જુનાગઢની અંદર સાધુ સમાજ છે તેમાં પણ રોષ છે. અને તમે જોઈ શકો છો કે રીલમાં પણ તે જીમ કરતો હોય કે પછી કોઈ જાણે કે વેડિંગ શૂટ ચાલતું હોય તે પ્રકારનું યુવતી સાથેના અનેક વિડીયો અનેક સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારના અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો કે હરિદ્વારની અંદર આ બંને મળ્યા હતા. સાધુ પાસે પૈસા હતા નહીં, યુવતીના પૈસે ભાઈ લીલા લહેર કરી લેતા હતા અને પછી લગ્નની લાલચ આપીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી લેતા. આ બધી વાત જ્યારે સામે આવી તે બાદ મહિલાને એવું જ્ઞાત થાય છે કે આને તો મારી સાથે છેતરપિંડી આચરી છે. તે બાદ તે મીડિયા સમક્ષ આવે છે, પોલીસમાં ફરિયાદ નોંધાવા જાય છે અને પોતા સાથે 50,000 રૂપિયા સુધીનો કંઈક ઠગ થઈ ગયો હોય તેવું પણ તેને લાગ્યું હતું. ઉપરાંત વાત કરીએ મહિલાની વાત, આ સાધુનું જે બેકગ્રાઉન્ડ હતું, હવે મહિલાની વાત કરીએ તો તે અનેક વર્ષોથી ટ્રાન્સજેન્ડર હતી અને તેણે હાલમાં જ તેની પોતાની સર્જરી કરાવી અને લિંગ પરિવર્તન કરાવી અને તે સ્ત્રી તરીકે હવે જીવન જીવવા લાગી છે. ત્યારે આ મામલાને લઈને મહિલા એવું કહી રહી છે કે મારા આ વાતને વધારે કાંઈ આ બાબતે નથી કહેવું, પરંતુ જે આ સાધુ છે, જે હવસખોર ગોવિંદગીરી છે, તેના વિરુદ્ધમાં અત્યારે તે પોલીસ ફરિયાદ નોંધાવા જઈ રહી છે. અને જ્યારે તે જઈ રહી હતી ત્યારે તેને મીડિયા સમક્ષ પણ વાત કરી છે. ત્યારે આ મહિલા શું કહી રહી છે સાંભળો.
મહારાજના જે શિષ્ય છે એમણે મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને 6 મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે. એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે, 50,000 રૂપિયા લઈને એ ફરાર થઈ ગયા છે.
પાછળ પાછળ ના જાવ, ઉભા રહો એક જગ્યાએ. હવે ક્યારે સંબંધ થયા? લગ્નના વિડીયો તમે નાખ્યા છે, શું છે માહિતી?
હા હા, એટલે મારા એમની સાથે 6 મહિના પહેલા એવી રીતે હતું ને ગણપતિમાં એ ઘરે આવેલા હતા ત્યારે મારું એમની સાથે એવા સંબંધ ને એવી રીતે હતું ને વિડીયો મેં મૂક્યા હતા.
એટલે લગ્ન થયા છે તમારા કે રજીસ્ટર થયા છે?
હા, નહીં, કોર્ટ મેરેજ ને એવું તેવું નથી થયું, પણ એવું ફૂલહાર રીતે ઘરે એવી રીતે થયું છે.
પણ એ સાધુ છે એમણે
તમારા ફેમિલી સહમત હતા કે કેમ?
હા, ફેમિલી વાળા બધા સંમત હતા ને સાક્ષી પણ હતા ફેમિલી વાળા.
ના, પણ એ ક્યાંના છે? શું નામ છે તેમનું
એમનું હરિગીરી મહારાજના શિષ્ય છે, એમનું ગોવિંદગીરી મહારાજ નામ છે.
અને ક્યાંના છે એ મૂળ?
એ જૂના અખાડાથી
અને મૂળ ક્યાંના છે?
50,000 કેમ આપ્યા હતા?
અને મને મળ્યા હતા હરિદ્વાર.
અચ્છા,
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? આખી વાત શું હતી?
અરે એક જગ્યાએ ઉભા રહો, પાછળ પાછળ ના જાઓ, અમારે આગળ આવવું પડે.
અરે તમે લોકો આગળ આવશો તો હું પાછળ જઈશ ને.
નહીં,
સારું, આ મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
હા, આ મામલે બાબતે હું પોલીસ ફરિયાદ પણ આજે જ કરવાની છું અને અહીંયા આગળ હું ઇન્ટરવ્યુ માટે આવેલી છું સર.
સારું
કઈ કઈ જગ્યાએ તમે ફરિયાદ કરવાના છો? પોલીસ ફરિયાદ?
બાપોદ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરીશ, જે મારા ઘરની પાસે જ પડે છે, ત્યાં હું ફરિયાદ કરીશ.
તમારી માંગણી શું છે?
મારી માંગણી એ છે કે મારી સાથે જે ફ્રોડ થયો છે અને જે છેતરપિંડી કરવામાં આવેલી છે એનો મને ન્યાય મળે.
અચ્છા, તમે સંપર્કમાં ક્યારે આવ્યા હતા અને કેવી રીતે તમે આમના પરિચયમાં આવ્યા હતા?
6 મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને 6 થી 7 મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે એ બધું મારા જ ફાઇનાન્શિયલી, because એ મારા જ છે, એમની પાસે કોઈ ફાઇનલ સ્ટેબલ નથી, તો એ બધા મારા જ પૈસેથી એમને શું કહેવાય અય્યાસી કરી છે. હા,
આપને ખબર હતી કે
સારું, સૌથી પહેલા બંને ટચમાં ક્યારે આયા? કોણે કોની સાથે પહેલી વાત કરી?
એમણે મારી સાથે વાત કરી જ્યારે હું જૂના હરિદ્વાર હતી બિરલા ઘાટ ઉપર, તો એ સામુથી ત્યાં આગળથી આવીને મારી સાથે વાત કરી હતી.
પછી કેવી રીતે વાત આગળ વધી કે તમે લગ્ન સુધીનું
એટલે એકચ્યુઅલી હું ત્યાં આગળ સાંજનો સમય હતો તો હું ગંગા ઘાટ પર બેઠી હતી, ત્યાં આગળ થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી એના કારણે તો એ મને ત્યાં આગળ મળ્યા હતા.
લગ્નની વાત કેવી રીતે થઈ? ત્યાંથી શરૂઆત?
શરૂઆત તો ત્યાંથી નથી થઈ, because of મેં થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી, તો એમને મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું,
બંને પરિવાર
કઈ ફરવા પણ ગયા હતા કે?
માઇન્ડ વોશ કરીને.
સહમતિ હતી? લગ્ન થયા તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવાર નથી.
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા ભાઈ તમે લોકો?
એકચ્યુઅલી ગુજરાતમાં તો 2 મહિના જેવું રહ્યા છે વડોદરામાં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છીએ.
પણ એ
તો ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
એટલે પૈસા કોણ કાઢતું હતું? વાહ,
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ કરેલું છે બધું.
હિમાલયભાઈ, સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે કરશો?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કંઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી હોય અને તમે ખેંચે આવે તો ખરેખર
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે એ નાગા સાધુ છે, તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી કરી હોય એવું તેવું કઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ આ છે બસ.
એટલે તમે તમારી ઈચ્છાથી 7 મહિના સંબંધ રાખ્યો હતો?
આપ જે ફોટો શેર કર્યા છે એમાં,
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહી નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર, એકચ્યુઅલી મારી પાસેથી 50,000 રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
અચ્છા, અત્યારે હાલ તમારા સંપર્કમાં છે કે નથી?
કોઈ દિવસ બ્લેક મેજિક તમારી સામે કર્યું છે કોઈ દિવસ બ્લેક મેજિક?
બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે.
શું કરતા હતા એવું?
એટલે એકચ્યુઅલી નાસિકમાં પણ એક વિધિ થયેલી છે ને ઉત્તરાખંડ હરિદ્વારમાં પણ ગંગા ઘાટ પર બી એવી વિધિ થયેલી છે.
સારું, બીજા બધા સાધુઓ દેખાય છે લગ્ન વિધિ વખતે, અન્ય વખતે, એ લોકો સાથે શું તમારી ચર્ચા થઈ અથવા એમનો વ્યવહાર કેવો?
હા, એવા ઘણા બધા પક્ષધાર છે અને અપક્ષધાર પણ છે જે મારા સપોર્ટમાં છે અને એ લોકો મને ન્યાય અપાવવામાં મારી મદદરૂપ કરે છે.
અત્યારે જુનાગઢમાં જે સાધુઓનો વિવાદ ચાલે છે, તમને લાગે છે કે આ વિવાદ ખરેખર સત્તાને લીધે થાય છે?
એ જસ્ટ પોલિટિક્સ છે ને, એને કોઈ લેવા દેવા નથી મને.
સારું, છેલ્લો સવાલ, હવે ક્યારે પોલીસ ફરિયાદ કરશો?
આ સાઈડથી લઈને
ક્યારે પોલીસ ફરિયાદ કરશો અને ન્યાય માટે શું કહેવા માંગો?
હું આજે જ પોલીસ ફરિયાદ કરી રહી છું ને હું આજે જ ન્યાયની માંગણી કરીશ. બાય the way, મને એ જ કે મારી સાથે જે થયું છે એનો મને ઇન્સાફ મળે અને જે સાધુ છે એ ડુપ્લિકેટ છે અને એ કોઈ ગોવિંદગીરી નથી, એ ગોવિંદ પુરોહિત છે.
એટલે શું માંગ શું હશે તમારી?
એના ગુરુ હરિગીરી મહારાજ સાથે મારી વાત થઈ ગઈ છે આ ટોપિક પર. મેં એમની સાથે બી ન્યાય માટે ગઈ હતી, જે એમણે મને ન્યાય નથી આપ્યો અને બેટા બેટા કરીને વાતને પડતી કરી, કારણ કે પોતે પ્રયાગરાજનો કુંભ રચી રહ્યા છે. હરિગીરી મહારાજ એમનું નામ છે, એમના એ શિષ્ય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડીયો મૂકતો હોય છે, ગોવિંદ મહારાજ.
ફરિયાદ 50,000 રૂપિયા માટેનું ફરિયાદ આપી શું ક્યાં ઉભા?
ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસની ઠેસ પહોંચી છે એ બાબતની પૈસા તો આજે છે ને કાલે નથી, હું પોતે કમાઈ શકું છું.
પણ ન્યાય શું જોઈએ છે? સજા થવી જોઈએ?
હા, શાના માટે ફરિયાદ?
એને સજા થવી જોઈએ, એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાવટા જે બી છે એ બધી નીકળવી જોઈએ.
સારું, શ્રદ્ધાળુઓ જે છે બહેનો,
પણ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ મીડિયા પર, એ ભગવામાં છે, તમારું મનાલીની ઉત્તરાખંડના વિડીયો છે વાયરલ થયા છે.
હા, તો કહું છું તો ખરી, એ મારી સાથે 6 થી 7 મહિના રહેલા છે એ વ્યક્તિ. ત્યારે એ મારી સાથે રિલેશનશીપમાં હતા, ત્યારે અમે લોકો ફરેલા હતા.
હવે આગળ ના જઈશ,
સમાજમાં જે બહેનો છે, શ્રદ્ધાળુઓ છે, એમને શું કહેવા?
આગળ ના હટીશ બેન. હવે
એમને એ જ કહેવા માંગીશ કે આવા લોકો ઉપર ભરોસો ના કરવો, કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી એવી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી તો મને આટલા પૈસા મોકલો, હું આ વિધિ કરી આપીશ તમને, તે વિધિ કરી આપીશ.
પણ કેટલો નીચે શું કરું?
એ તદ્દન ખોટી વસ્તુ છે. જસ્ટ બ્લેક મેજિકને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે.
એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં.
હાલ તો આ સાધુના વિરુદ્ધમાં તમામ જે સાધુ સમાજ છે, તમામ જે ખરેખર સંસારનો મોહ ત્યાગી દીધો છે અને જે ખરેખર ભગવાનની ઇજ્જત કરે છે, જેને ભગવાનનો શું અર્થ છે તે ખબર છે, તે તમામ સાધુના મનમાં આ ગોવિંદગીરી હવસખોરના વિરુદ્ધમાં અત્યારે મનમાં રોષ ભરાઈને છે. ત્યારે આગામી સમયની અંદર પોલીસ તેની સાથે શું કરે છે ને મહિલાનું શું થાય છે તે જોવું રહ્યું. આ રિપોર્ટ અમને દિગ્વિજય પાઠક વડોદરાથી મોકલેલ છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.